ભારતીય જનતા પાટી મહેસાણા જિલ્લા દ્વારા પચીસ જૂન કટોકટી કાળો દિવસ નિમિત્તે મહેસાણા જીઆઈડીસી હોલ, મોટેરા ચાર રસ્તા, મહેસાણા ખાતે ઉજવવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહેસાણા ભાજપ મહામંત્રી ભગાજી ઠાકોર, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા નગરપાલિકા પ્રમુખ મિહિરભાઈ પટેલ, વિજાપુર પૂર્વ મલા એમએલએ રામણભાઈ પટેલ, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત મહેસાણા જિલ્લા તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કટોકટી કાળો દિવસની ઉજવણી કરવામાં આવી. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
વિશેષ આપ શું કહેવા માગો છો?
આજનો દિવસ પચીસ જૂન એ આજથી પચાસ વર્ષ પહેલાં પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે આ દેશની અંદર શ્રીમતી ઇન્દિરા ગાંધીજીના વિરુદ્ધમાં લોકસભાના સભ્ય પદે અલ્હાબાદ હાઈકોર્ટે રદ કર્યા હતા અને છ વર્ષ માટે ચૂંટણી ના લડી શકે ત્યારે આ લોકશાહીના ગળે ટૂંપો દીધો હતો અને દેશની અંદર કટોકટી લાદી હતી અને એ કટોકટી લાદીને સમગ્ર દેશના નેતાઓને જેલમાં પૂર્યા હતા. તમામ પાર્ટીઓના વિપક્ષના નેતાઓ જેલમાં હતા. એ રીતે ન્યૂઝપેપર અને સમાચારો ઉપર પ્રતિબંધ હતો. કોઈ પેપર, કોઈ મીડિયા એ ક્યારે પણ કોઈ સમાચાર એ સરકારની પરવાનગી વગર એ બહાર ના પાડી શકે. અને એ વખતે નશાબંધીનો અત્યાચાર, નસબંધીનો અત્યાચાર, એ વખતે સામાન્ય અને ગરીબ માણસોના અનેક ઘરો અને કોલોનીઓને પાડી દીધી હતી અને ક્યારે કોઈ પણ વાત કરે ત્યારે એ વ્યક્તિને જેલમાં પૂરવાનું કામ એ કર્યું હતું. તમામ પાર્ટીના આગેવાનો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઉપર પ્રતિબંધ મૂકવાનું કામ એ કટોકટીમાં કર્યું હતું. એટલે આજે આ સમગ્ર દેશની અંદર આ લોકશાહી એ આપણા વિશ્વની અંદર આપણા દેશનું એ અમૂલ્ય ઘરેણું છે, એના ઉપર ક્યારેય કલંક ના લાગે અને આવો કાળો દિવસ ના આવે એના માટે સતત લોકોમાં જાગૃતિ રહે એના માટે ભારતીય જનતા પાર્ટી આ પચીસ જૂન એ કાળો દિવસ એ રીતે ઉજવે છે અને એ રીતે આજે મહેસાણા જિલ્લામાં આ દિવસની ઉજવણી કરવામાં આવી.